શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે જે આપણી ekadshi છે તેની કથા અને તેનું મહત્ત્વ શું છે, તેની મહાત્મય શું છે, આ સર્વ વાતો જાણવાના છીએ. Nirjala Ekadashi કેવી રીતે આવી, Nirjala Ekadashi કરવાથી શું પુણ્ય થાય છે, આ સર્વ વાતો આપણે આગળ જાણીશું. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, જિહ્વે પીબસ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ, પ્રીતમિત સ્વામી સખા હમારે, હે નાથ નારાયણ વાસુદેવા. જય શ્રી કૃષ્ણ. આવા જે કૃષ્ણ છે કેવા કીધા કે જીહવે પીબસ્વા મૃતમેત દેવ, પોતાના જીભથી જ્યારે શ્રી કૃષ્ણનું રટણ કર્યું હશે, શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કર્યું હશે, તેમના જીવનના ચરિત્રને વાગોળ્યું હશે, કીધું હશે, કોઈને શબ્દો બોલ્યા હશું, બોલાવ્યા હશે, ત્યારે મૃતમેત દેવ, મૃત્યુ સમયે તે આપણી સમક્ષ આવી અને ઊભા રહે છે. કેટલી આનંદની વાત છે જ્યારે મૃત્યુ વેળાએ ભગવાન તારું મને હરિદર્શન થાય. ત્યારે કહેવાય છે કે આખો મનુષ્ય જન્મ ભગવાનના ચરણારવિંદમાં, ભગવાનના ચરિત્રમાં મન પોરવી અને જ્યારે આપણું જીવન વ્યતીત કરીએ છીએ ને ત્યારે આખા જીવનનો અભ્યાસના છેલ્લે સરવાળો મળે છે અને જ્યારે મૃત્યુ સમયે ભગવાનના આપણને દર્શન થાય છે. આખો જીવન આપણે અભ્યાસ કરવો પડે છે. પછી આગળ શું કીધું? પ્રીતમિત સ્વામી સખા હમારે. પ્રીત, મિત અને સ્વામી, ભગવાનની સાથે મને પ્રીતિ પણ છે, તે મારા મિત એટલે મારા સર્વસ્વ છે, સ્વામી એટલે કે મારા કોઈ મારું નથી, જેની હું કોઈ નથી અને મારા સિવાય, મારા ભગવાન સિવાય મારું બીજું કોઈ નથી. એવા મારી ઉપર કોઈનું રાજ ચાલતું હોય, મારી ઉપર કોઈની સત્તા ચાલતી હોય તો એ મારા સ્વામી એટલે ભગવાન છે. પછી શું કીધું? આવા સર્વ છે અને એની એની સાથે સાથે કેવા છે ભગવાન? તો કે મારા સખા પણ છે. પ્રીતમિત સ્વામી સખા હમારે. પ્રીતઈ એટલે કે પ્રીતઈ એટલે પ્રીતમય છે, મિત એટલે કે મારું હિત કરનારા એવા મિત પણ છે, મારા સ્વામી પણ છે અને સખા એટલે મારા બંધુ છે, મિત્ર છે, મારા પરમ મિત્ર છે કે જેની પાસે હું મારું સર્વસ્વ દિલ ખોલી અને કહી શકું, જે કોઈ ન સાંભળે તે મારો હરિ મારું સાંભળે છે. આવા ભગવાનનું જ્યારે આવી રીતે શ્લોકમાં આપણે વર્ણન કરીએ છીએ ત્યારે ભગવાનનું હૃદય છે એ એટલું ગદગદિત થઈ જાય છે કે મનુષ્ય રૂપી જે માનવ બનાવ્યો છે ભગવાને, એક મનુષ્યનું પૂતળું રૂપી સર્જન કર્યું છે, તેની અંદર પ્રાણપુરી અને ભગવાન નાચવા લાગ્યા કે વાહ મારું સર્જન કે જે મનુષ્ય મેં બનાવ્યો.
ત્યારે આખા જગતની અંદર જેને સર્વશ્રેષ્ઠ એવી ઉપમા આપવામાં આવે છે એટલે કે મનુષ્ય છે. આમ જોઈએ ને તો સર્વથી જે પાંગળો છે, સર્વથી જે દુબળો છે, છતાં પણ સર્વથી પરમ શ્રેષ્ઠ છે એવો મનુષ્ય. શા માટે? કે જે બીજા નથી કરી શકતા ને તે મનુષ્ય કરી શકે છે. એ બીજા કરતાં ભલે બળવાન ન હોય, બીજા કરતાં ભલે ગતિમાં થોડો ધીમો ચાલી શકતો હોય, બીજા કરતાં ઊંચાઈ ઉપરથી ચડી ન શકતો હોય, ઉડી ન શકતો હોય, છતાં પણ તેના જીવનની અંદર આ બધું તે લાવી શકે છે. જે કરી શકે ને એને જ મનુષ્ય કહેવાય. તો આવા મનુષ્ય આપણને બનાવ્યા કોણે? આપણને પ્રશ્ન એ થાય. તો આપણી જે Nirjala Ekadashi બહુ સરસ મજાની ekadshi છે આજે, અને આપણે આજના દિવસે જ્યારે આ ekadashiનું મહાત્મ્ય સાંભળીશું કે ખરેખર ekadashiનું વ્રત શા માટે કરવાનું અને ekadashiનું વ્રત આવ્યું કેવી રીતે. પહેલો પ્રશ્ન તો આપણને એ થાય કે આ વ્રત આટલું ઉત્તમ ગણવામાં આવે છે, ખૂબ જ તેનું મહત્વ મહિમા ગાવામાં આવે છે, તો એ આવ્યું કેવી રીતે? તો આ ખૂબ જ પ્રાચીન કાળની વાત છે કે જ્યારે આ સૃષ્ટિનું સર્જન થયું, સૃષ્ટિનો વિનાશ થયા પછી ફરીથી જ્યારે સૃષ્ટિનું સર્જન થાય છે અને મનુષ્ય છે તે માણસ હોવા છતાં ટોળામાં રહે છે, પશુ સમાન જીવન જીવે છે. ત્યારે આ પશુ સમાન જીવન જીવતો માણસ છે તે સુસંસ્કૃત કેવી રીતે બને, ખરેખરો માણસ કેવી રીતે બને, તેના માટે અથાગ જેણે પ્રયત્ન કર્યો છે, જેવા જે પોતાના જીવનનું બલિદાન આપી દીધું છે, પોતાના શરીરની આહુતિઓ આપી દીધી છે, આવા આપણા દીર્ઘદ્રષ્ટા મહાન તેજસ્વી, જેમને જેટલી વાર આપણે સ્મરણ કરીએ, જેમનું પૂજન કરીએ એટલું ઓછું છે, એવા આપણા દીર્ઘદ્રષ્ટા ઋષિઓએ આપણી પાછળ પોતાના જીવનની આહુતિઓ આપી દીધી છે. અને જ્યારે ઋષિ મુનિઓ છે તે જંગલની અંદર તપોવનો બાંધી અને રહેતા અને મનુષ્યને સારું એવું સુસંસ્કૃત જીવન જીવે તેના માટે સંસ્કાર આપતા. સંસ્કાર આપવો એટલે ખૂબ જ કઠણ વાત છે. બધું જ બદલી શકીએ આ જગતની અંદર, પણ માણસને આ મગજમાં રહેલો વિચાર બદલવો એ ખૂબ જ કઠણ વાત છે. અને આ જે કામ છે આપણા ઋષિ મુનિઓએ કર્યું છે. જ્યારે કોઈ પણ ઋષિ હોય તે કોઈ વ્યક્તિ સુધી મળવા જતો ત્યારે વ્યક્તિઓ ટોળામાં રહેતા, ન ખાવાની ભાન, ને કપડું પહેરવાની ભાન, ને રહેવાની, સુવાની, બોલવાની કોઈ વસ્તુની જ્યારે આપણને ભાન નહોતી મનુષ્યને, ત્યારે ઋષિઓ તેની પાસે જઈ અને ભગવાનનો સંદેશો લઈને જાતા. એક એકની પાસે અનેકો અનેક સમય સુધી જાતા, અનેકો અનેક વખત સુધી તેમને મળતા, અને ક્યારેક તો એવું પણ બનતું કે આપણા ઋષિઓનું ભક્ષણ પણ કરી જતા. નરભક્ષી મનુષ્ય હતો, માણસને મારીને માણસ ખાતો. આવા મનુષ્યને સુસંસ્કૃત બનાવવા માટે જેમણે અથાગ પ્રયત્ન કર્યો છે, ત્યારે જંગલની અંદર, વનવગડાની અંદર રહેતી જે મનુષ્ય જાતિ હતી તેમને મળવા જાય તો પોતાને રસોઈ બનાવવાનો ટાઈમ ન હોય, ક્યારેક ક્યારેક તો એવું બનતું કે જો વનફળ મળે તો ખાઈ લે, ફળાહાર કરી લે. ક્યારેક તો એવું બને કે આખો આખો દિવસ ન નહીં ફળ કે નહીં અન્ન, આખો દિવસ આવી રીતે વીતી જતો અને ઋષિ જ્યારે પોતાના તપોવનમાં પાછો ફરતો ત્યારે અને જીવતો આવ્યો તેમ ગણાતું. આવો જે ખૂબ જ કઠણ અને ભયંકર કાળ અને એ કાળની અંદર જે ઋષિઓએ કામ કર્યું છે એટલા માટે એમાંથી આપણને ekadshi મળી છે. આપણે ekadshi છે તે માત્ર ખોરાકમાં બદલ નથી, મારી ચાલમાં, મારા જીવનમાં, મારા વિચારોમાં બદલ એને ખરેખરી ekadshi કહેવામાં આવે છે. અને તેથી જ Nirjala Ekadashi આવી છે. એવું નથી કે આપણા ભીમ છે તેમણે મહાભારતના મહાપ્રતાપી યોદ્ધા પવન પુત્ર એવા બળવાન, પણ પવન જેટલું જેનામાં તાકાત હતી એવા ભીમ છે તેમણે નિર્જળા કરી ત્યારથી જ આવી એવું નથી. આપણી એકાદશીઓ તો સદીઓથી છે. કદાચ આપણો સતયુગ છે તેનાથી પહેલાં પણ શરૂ થયેલી હશે કે જે ઋષિઓએ સૌથી પ્રથમ કરી હતી. અને આવી એકાદશીઓ માનવ જીવનમાં મૂકી આવું મહાન વ્રત આપણને આપી અને આપણા જીવનને ઉત્કૃષ્ટ બનાવવા માગે છે. ત્યારે આપણે માત્ર ફળાહાર કરીને બેસી રહીશું તો આપણી ekadshi ભગવાન સ્વીકારશે? માત્ર આપણે ખોરાકમાં બદલ કરી અને બેસીશું, આજે મારે અન્ન નહીં લેવાનું, આજે મારે ફળાહાર કરવાનો અથવા મારે ઉપવાસ કરવાનો અથવા મારે કોઈ ફરાળી વાનગી લેવાની, અને જો આપણે બેઠા રહીશું આટલું સમજીને તો ભગવાન કદાચ આપણી ekadshi સ્વીકારશે કે નહીં, આ પ્રશ્ન થાય આપણને. અને ખરેખર આપણે માણસ છીએ ને તો ભગવાને આપણને શ્રેષ્ઠ બુદ્ધિ આપી છે, તો આ પ્રશ્ન આપણને થવો પણ જોઈએ. જ્યારે આપણને આવું વિચાર આવશે ને કે આવી પરમ ekadshi જે મોક્ષ સુધી લઈ જાની લઈ જાનારી છે, માણસને અધપતનમાંથી ઉપાડી અને મોક્ષ સુધીનો જેનો રસ્તો બનાવવાવાળી છે તે ekadshi છે, તે ક્યારે મને સર્વશ્રેષ્ઠ કહી શકાય? મારા જીવનની અંદર હું સર્વશ્રેષ્ઠ ekadshi કરું છું તેવું ક્યારે બની શકે કે જે હું વ્રતના નિયમો પાળું છું, જે નિયમો પ્રમાણે હું વ્રત કરું છું, એ બધું તો આપણે કરવાનું જ છે. આપણને જે વ્રત વિધિ બતાવી છે તે પ્રમાણે તો આપણે કરવાની જ છે. પણ જ્યારે હું મન વચન કર્મથી, મારું મન, મારું વચન જે હું બોલી છું તે પ્રમાણે અને મારા કર્મ એટલે મારા શરીર દ્વારા જે હું કામ કરું છું તે કામ એવું જ્યારે થશે મારાથી પરોપકારનું કોઈ પણ કામ, કે જ્યારે પણ ekadshi છે ત્યારે હું એવો શ્રેષ્ઠ કાંઈ મારી પાસે વિચાર છે તે બીજા સુધી પહોંચાડું, અનેક સુધી મારી વાત જાય, અનેક સુધી વિચારની ખબર પડે કે આપણા ઋષિ મુનિઓએ આપણા માટે શું પ્રયત્ન કરેલો છે, કેટલા આપણે તેના ઋણના બંધનમાં બંધાયેલા છીએ, આપણા ઉપર કેવડું ઋષિઓનું ઋણબંધન છે કે જેમણે આપણને ખરા અર્થના માણસ બનાવ્યા. આપણી તુલના પશુ સિવાય બીજી એક યોનિમાં નહોતી થતી, ત્યારે આપણને શ્રેષ્ઠતમ ઉત્કૃષ્ટ યોનિમાં જેની તુલના થવી થવા લાગી એવી એવા મનુષ્ય બના બનાવ્યા છે. અને આ વાત આપણને અત્યારના આધુનિક ટેકનોલોજીના યુગમાં સમજવી ખૂબ કઠણ છે.
જ્યારે આપણને સર્વસ્વ મળી ગયું હોય ને ત્યારે જે જેણે મેળવ્યું હોય ને પ્રયત્ન કરીને એ એની એની જે કિંમત છે ને એ જ સમજી શકે કે જ્યારે અથાગ પ્રયત્નથી કોઈ વસ્તુ પ્રાપ્ત થઈ હોય અને જે એ પ્રાપ્ત થયું પછી જે એને એની કિંમત છે ને, તેની વેલ્યુ છે ને, તે વ્યક્તિ જ જાણી શકે છે. ત્યારે આવો સરસ મજાનો માનવ દેહ જ્યારે મળ્યો છે ત્યારે કેટલાય જન્મારાથી મનુષ્ય ભગવાન પાસે માગતો આવેલો હશે કે ભગવાન મને આ આપ, ભગવાન મને આંખો આપ, ભગવાન મને પગ આપ. સર્પની યોનિમાં હશે ત્યારે કીધું છે ભગવાન મને પગ આપ. ભગવાન કે શા માટે? કે તારું કામ કરીશ. માછલી બનાવી છે ત્યારે કીધું છે કે ભગવાન મને તું હાથ પગ આપી અને આ સૃષ્ટિ ઉપર મોકલ, હું તારું કામ કરીશ. દરેક જન્મારે ભગવાન પાસે યાચના કરી છે ને ભગવાને દરેક જન્મે આપને પૂછ્યું છે. મૂંગા પશુ બનાવ્યા છે ત્યારે કીધું છે ભગવાને, ભગવાન તું મને વાણી આપ. વાણી તો બધા પાસે છે પણ બીજાના ઉપયોગમાં આવે તેને વાણી કહેવાય. ખરેખર ગાય, પશુ, બકરી જે કાંઈ છે, પશુ પંખી દરેક બોલે છે, દરેકની પાસે પોતાના પૂરતી સીમિત વાણી છે. જ્યારે મનુષ્યની પાસે કહેવાય ને કે અગાધ આપી દીધો છે, જેનો કોઈ ખજાનાનો કોઈ માપ ન કરી શકીએ ને એવડું આપણને આપી દીધું છે. ત્યારે આ જે વાણી છે, આ જે મારા શબ્દો છે, તેનો મારે સદુપયોગ કેવી રીતે કરી શકું? મને જે ખબર છે, મને જે મેં જે અનુભવ્યું છે તે અનેક સુધી હું વાત લઈ જાઉં. આજે મારો એકાદશીનો ઉત્સવ છે તે ખરેખર ઉત્સવ તરીકે, એક વ્રત તરીકે મારા જીવનની અંદર હું સ્થાપિત કરું ત્યારે જ આપણે ઋષિઓના ઋણમાંથી મુક્ત થવાનો એક પ્રયત્ન કર્યો છે, અથવા તો ઋષિઓના રાહ પર ચાલ્યા છીએ. ઋષિઓએ જે આપણને આપેલી ધરોહર છે તેને આપણે સંભાળી છે તેમ આપણે ગર્વથી કહી શકશું. જ્યારે કહેવાય છે કે મહાન ઋષિઓ, મહાન તેજસ્વી મહાપુરુષો ભગવાનના દ્વાર સુધી જાય છે ને ત્યારે આપણા એક એક પંક્તિ છે કે સ્વર્ગના દા દ્વાર કપાટ પાટું પટે. સ્વર્ગનું દ્વાર છે ને તે પાટ કપાટ પટે, એટલે કે જે પાટ કપાટ એટલે કે જે દ્વાર છે તે એની જાતે એની એની એને અડ્યા વગર તેની જાતે ખુલી જાય. કર્મનો જે શ્રેષ્ઠ કર્મ કર્યા છે, સત્કર્મ કર્યા છે, તેનો વજન એવો હોય છે કે જે વજન પડવાથી, પગ પડવાથી જે દ્વાર છે તેને હાથે ખુલી જાય. ત્યારે સ્વર્ગના દ્વાર હાથે ખુલે એવું જે કર્મ કરી, અને આ આપણે પહેલી વાર કરશું એવું નથી. આપણા ભારતીય સંસ્કૃતિમાં એવા મહાન તેજસ્વી વિરલાઓ ઘણા બધા થઈ ગયા. ઘણી એવી સતીઓ નારીઓ થઈ ગયું કે જેમણે પોતાના જીવનની અંદર મોક્ષ અને સ્વર્ગને પોતાના ચરણમાં રાખ્યા. ભગવાન ખુદ આપવા આવે છતાં એમ કીધું શંકરાચાર્ય તો એમ કે મૃડાની રુદ્રાણી શિવ શિવ, જન્મે જન્મે મને તું મા ભગવતી મને જન્મ આપ, તારા ખોળે રમવા આવવું છે, તારા તારા જગતની અંદર તારું નિર્માણ કરેલું જગત છે એમાં મારે કામ કરવા આવવું છે. ત્યારે આવા જે મહાપુરુષો છે, આવા સંતો છે, તે આપણને આવા વ્રતો દ્વારા આપણા જીવનની અંદર એક શ્રેષ્ઠ સમજણ, એક શ્રેષ્ઠ આચરણ, સ્થાપિત કરવા માગે છે. જ્યારે આવા વિચારો આપણે સાંભળીએ છીએ, વાગોળીએ છીએ, ત્યારે આપણું મન છે તે એકદમ ઉદ્ગતિત થઈ જાય છે કે હું આ બધું કરવા લાગુ, પણ તેમાં જે સ્થિરતા લાવવી તે પણ એક મોટી વાત છે. ધારી તો ઘણું બધું લઈએ છીએ, પણ થતું કેમ નથી? સ્થિર નથી રહેતું, મક્કમ નથી રહેતું, અડગ નથી રહેતું, તેથી આપણે કરી નથી શકતા. જ્યારે આવા વ્રતોને આપણે સમજીને, પ્રયત્ન કરીને પોતાના જીવનની અંદર ધન્યતા અનુભવી અને જ્યારે જીવનમાં ઉતારીશું ને ત્યારે આપણે અહોભાગ્ય છીએ, આપણું અહો સદભાગ્ય છે કે આપણે આવા વ્રતોને સમજી અને આપણા જીવનની અંદર લાવી શકીએ. અને આવી જે Nirjala Ekadashi આપણે અનેક ઋષિઓએ કરી છે ને ત્યારે આપણા સુધી આ વ્રતો પહોંચ્યા છે. તો માત્ર આપણે ખાલી એટલું સીમિત રાખી અને ન આ કરીએ અને એને તેને એને તેને કહેવાય ને કે એક પ્રવાહ તરીકે આગળ વધારીએ અને આપણા જીવનની અંદર એક પ્રતિદિન વણી લઈએ. માત્ર મારું વ્રત એક ekadshi પૂરતું જ નથી હોતું, મારું વ્રત રોજે હું ઉઠું ને રોજે મારું વ્રત હોય છે. ભગવાન તારી સાથે કરેલો કોલ છે, તને આપેલો કોલ છે, તે કોલ મને રોજે યાદ રહેવો જોઈએ, આ મારું વ્રત છે. અને આવું જ્યારે વ્રત આપણે Nirjala Ekadashi કરીશું ત્યારે જે ભીમે ekadshi કરી અને ભીમને જે વ્યાસજીએ કીધું કે અલૌકિક જે પુણ્યની પ્રાપ્તિ થાય છે, દરેક જે બાર મહિનાની ekadshi છે તેનું પુણ્ય પ્રાપ્ત થાય છે, તો આપણા જીવનને સદગતિ કરવા માટે, આપણા જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે આવા જે પ્રભાવશાળી વ્રતો હોય છે તે આપણા જીવનની અંદર એક અલગ જ પ્રભા, આભા અને પ્રતિષ્ઠા પૂરી પાડે છે. આપણું જીવન છે તે અલૌકિક બની જાય છે, જે બીજાથી અલગ પડે છે. આપણા વિચારોની અંદર તેની તેજસ્વીતા બતાય છે, આપણી વાણીની અંદર તેની મૃદુતા દેખાય છે, આપણા વર્તનની અંદર તેનું કૌશલ્ય દેખાય છે. આ વ્રતનું પ્રમાણ છે. અને આવા વ્રતો જ્યારે માત્ર આપણી થાળી સુધી નહીં પણ આપણા જીવન સુધી આવે છે ને ત્યારે જ ખરેખર આપણે વ્રત કર્યું ગણાય છે. તો આ વ્રત ekadashiનું છે અને તે ekadashiનું મહાત્મય જેટલું આપણે ગણીએ તેટલું ઓછું છે. ભગવાન પોતાના સ્વમુખે કહી ગયા છે કે દરેક વ્રતનો રાજા એટલે ekadshi છે. ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત ekadshi છે અને ekadshi મૈયાની જેના પર કૃપા થાય તેના જીવનની ભવ્યતા અને દિવ્યતા કોઈ શબ્દોમાં વર્ણવી ન શકાય. એવા ઘણા ચરિત્રો થઈ ગયા કે જેમને આપણે આજે પણ જીવંત છે, જેમને આજે પણ આપણે યાદ કરીએ છીએ, જે ક્યારેય નથી મરતા એવા અમર થઈ ગયેલા ચરિત્રો છે. એવા ચરિત્રોને આપણે, આપણા ઋષિઓને આપણે જો આદર્શ બનાવવો હોય તો આપણા જીવનની અંદર આપણા બાળકોને પણ કોઈ આદર્શ આપવો હોય તો એવા મહાન તેજસ્વી દીર્ઘદ્રષ્ટા ઋષિઓનો આદર્શ આપીએ, એવા તેજસ્વી મહાપુરુષોનો આદર આદર્શ આપીએ, એવી મહાવીરાંગનાઓ, મહાન તેજસ્વી સતીઓનો આદર્શ આપીએ, આપણા ભારત દેશનો ભવ્ય જે વારસો છે તેનો આદર્શ આપી અને આવા વ્રતો દ્વારા આપણા જીવનની અંદર પણ આપણે ભવ્યતા અને દિવ્યતા લાવી શકીએ એવી આપણા જીવનની અંદર આપણે એક વિચાર શક્તિ ઊભી કરીએ, નિર્માણ કરીએ. કારણ કે શક્તિ છે તે સર્જનની દેવી છે.
અને આ સર્જનની દેવી મારા જીવનની અંદર પણ કાંઈક નવું સર્જન થાય, નવું નિર્માણ થાય, એના માટે આવું આપણે વ્રત કરીશું. અને આ વ્રત દરમિયાન આપણે આવું કાંઈક જ મનની અંદર વાગોળશું, મનોમંથન કરીશું અને આપણા જીવનની અંદર લાવવાનો પ્રયત્ન કરીશું. તો આવી ekadshi મૈયાને આજે વંદન કરીએ, ભગવાન વિષ્ણુને, શ્રી હરિને પણ વંદન કરીએ અને આવા વિચારો અનેક સુધી જાય, આપણે આપણા જીવનની અંદર સ્થિર કરી શકીએ, આપણા આચરણની અંદર લાવી શકીએ તેવો આજે વિચાર ભગવાનના ચરણમાં મૂકીએ. આજ માટે અસ્તુ. બધાને જય શ્રી કૃષ્ણ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું.